અરવલ્લી જિલ્લામાં બાળકીઓ અને મહિલાઓ સુરક્ષિત ન હોવાની ઘટનાઓ પ્રકાશવામાં આવતી હોય છે, ત્યારે મેઘરજ તાલુકાના ભુંજરી ગામની પરિણીતાની તેના સાસરિયાઓ દ્વારા હત્યા કરવામાં આવી હોવાનો આરોપ કરવામાં આવ્યા. અરવલ્લી જિલ્લામાં બાળકી અને મહિલાઓ સુરક્ષિત ન હોવાની ઘટનાઓ પ્રકાશવામાં આવતી હોય છે, ત્યારે મેઘરજ તાલુકાના ભુંજરી ગામની પરિણીતાને તેના સાસરિયાઓ દ્વારા હત્યા કરવામાં આવી હોવાનો આરોપ કરવામાં આવ્યા છે. મહિલાની હત્યા કરી મૃતદેહને જંગલ વિસ્તારમાં ફેંકી દેવાયો હોવાના આક્ષેપ સાથે મૃતક દીકરીના પિતાએ પતિ, સાસુ, સસરા સહિત છ સાસરિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા મેઘરજ પોલીસે હત્યાનો ગુન્હો નોંધી મૃતદેહનું પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવવા અમદાવાદ લઈ જવાની તજવીજ હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈ અરવલ્લી જિલ્લા એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડ સહિત પોલીસની ટીમે તપાસ હાથ ધરી.
તાલુકો મેઘરજ. અમારી ભત્રીજી જ અમારા જ કુટુંબમાં મરણ થઈ ગયું એ રીતે સમાચાર ભુંજરીથી આવ્યા. એક બે દિવસ પહેલાં એમના ઘેર ઝઘડો પણ થયો હતો એવા પણ સમાચાર આવ્યા હતા. અને સીધો જગદીશભાઈ પર ફોન આવ્યો સવારે કે સજ્જન નીકળી જશે ઘરેથી, તો તપાસ કરતા એમને બાજુમાં જંગલમાંથી મળી. અહીંથી અમે ગામના લોકો બધા તો જ્યાં તો અમને એવી હાલતમાં લાશ મળી કે પગના એ પગમાં તીક્ષ્ણ હથિયારથી ઘા મળ્યા, શોર્ટ લાઇટના ઘા ઘા પણ મળ્યા. અને તો અમારા પહેલાં પીએસઆઈની આખી પોલીસનો સ્ટાફ તો હાજર જ હતો. એના સાક્ષીમાં અમે પંચનામું પણ કર્યું, તો જ એની ફરિયાદ પણ કરી અને આગળ હવે પીએમમાં લાશ અહીં લાવ્યા છીએ તો પેનલથી પીએમ થાય એવી અમારી અપેક્ષા છે અને આનો સો ટકા ન્યાય મળવો જોઈએ. અને પીએસઆઈ સાહેબને પણ અમે રિક્વેસ્ટ કરીએ કે અમારો પીએમ એક બાજુ ચાલુ રહે અને એમનો એફઆરઆઈ અમને મળી જવો જોઈએ અને સો ટકા એરેસ્ટ થવા જોઈએ. અમારી આટલી વિનંતી છે.
હવે આમાં એવું થયું છે કે મારી બેબી દોઢ વર્ષ પહેલાં, હું વતની ખોખરિયા ગામનું, ખોખરિયા ધુળકોટા, અને મારી દીકરી પરણાયેલી ભુંજરી ગામ. હવે ભુંજરી ગામમાં એક બે દિવસનો એ લોકોનો કંઈક ઝઘડા હોય કે ન હોય, પણ એ લોકોએ અત્યારમાં મને સવારમાં આઠ વાગે કે તમારી બેબી ઘરમાં તપાસ કરતાં મળતી નથી અને અમે ઘરમાં જોયું તો છોક તમારી છોકરી નથી, એટલે અમે આજુબાજુ તપાસ કરી તો અમને મળતી નથી, એટલે તમે એવી રીતે અમે જાણ કરીએ છીએ. હવે ખોખરિયા ધુળકોટાથી માણસો ગયા ભુંજરી, ત્યાં ગયા તે લોકો બધા ફરાર હતા. એના જે જમાઈ છે, સાસુ સસરા, નણંદો તમામ ફરાર થઈ ગયા. અમે લાશ પર ગયા તો લાશ પર તપાસ કરતો એમને શરીર પર ઘા હતા, વત્તા અમુક શરીર બળી ગયેલું હોવું જોઈએ એટલે લાઇટ શોર્ટ આપ્યો એવું શક્ય હોય, બરાબર. તો ખરેખર તો એને કુવાડાના ઘાથી છોકરીને મારી જ નાખી છે અને એનો અન્યાય ના થવો જોઈએ ને ન્યાય મળવો જોઈએ સરકારને, આ કહેવા મારી અપીલ છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.